નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ નવ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર ચાર, ભારતની રાષ્ટ્રીય ચળવળ. આગળના વિડીયોમાં આપણે અસહકારના આંદોલનના કાર્યક્રમ, બનાવ અને અસરો વિશે અભ્યાસ કર્યો. હવે આગળ વધીએ તો આ વિડીયોમાં આપણે સ્વરાજ્ય પક્ષ વિશે માહિતી મેળવવાની છે. અસહકારના આંદોલનમાં આપણને વાત કરેલી કે ઓગણીસો ને વીસ નાગપુર અધિવેશનમાં અસહકારના આંદોલનને બહાલી મળી અને તેનું મુખ્ય લક્ષ્ય હતું કે સ્વરાજ્ય મેળવવું. આપણને આપણું રાજ્ય પાછું જોઈએ. આપણને આપણું રાજ્ય પાછું મેળવવા માટે આપણો એક લક્ષ્ય બનાવેલું અને એ સ્વરાજ્ય મેળવવા માટે એક પક્ષ બનાવ્યો, જેનું નામ આપવામાં આવ્યું સ્વરાજ્ય પક્ષ. તો સવાલ આ રીતે છે, ટૂંક નોંધ લખો. સ્વરાજ્ય પક્ષ, આપણે આપણું આ રાજ્ય પાછું મેળવવા માટે જે કંઈ પણ પક્ષ બનાવ્યો એને નામ આપેલું સ્વરાજ્ય પક્ષ. તો જોઈએ એ શું છે. અસહકારની લડત મોકૂફી બાદ લોકોમાં આવેલી રાજકીય જાગૃતિને ટકાવી રાખવાના હેતુથી ચિત્તરંજન દાસ મુનશી અને મોતીલાલ નહેરુ દ્વારા સ્વરાજ્ય પક્ષની રચના કરાઈ. અસહકારની જે લડત હતી એ લડતમાં ગાંધીજીએ અસહકારની લડત મોકૂફ રાખી, એટલે બંધ રાખી, કારણ કે જે અહિંસક લડત લડવાની હતી એ હિંસક બની ગઈ, જેને કારણે આ અસહકારની લડત ગાંધીજીએ બંધ રાખી, મોકૂફ રાખી. તો આ અસહકારની લડત જ્યારે બંધ રાખી અને લોકોમાં રાજકીય જાગૃતિ આવી, એ રાજકીય જાગૃતિ ટકી રહે એ ટકાવી રાખવાના હેતુસર બીજા બે લોકો છે, ચિત્તરંજનદાસ મુનશી અને મોતીલાલ નહેરુ, આ બે વ્યક્તિ દ્વારા એક પક્ષ બનાવ્યો જેને નામ આપવામાં આવ્યું સ્વરાજ્ય પક્ષ. કારણ કે અસહકારના આંદોલનથી લોકોમાં રાજકીય જાગૃતિ આવી. જો આવું કોઈ પક્ષ બનાવે જ નહીં તો લોકોમાંથી રાજકીય જાગૃતિ જતી રહી, એટલે એને ટકાવી રાખવાના હેતુથી સ્વરાજ્ય પક્ષની સ્થાપના કરવામાં આવી. સ્વરાજ્ય પક્ષનો હેતુ, હવે આ જે સંસ્થા સ્થાપી, સ્વરાજ્ય પક્ષ જે સ્થાપ્યો એનો કંઈક હેતુ હતો કે ધારાસભાઓમાં પ્રવેશી સરકારની અયોગ્ય નીતિનો વિરોધ કરવો. પહેલો હેતુ એવો હતો કે અંગ્રેજ સરકારની જે ધારાસભા છે એમાં આપણે પ્રવેશ કરવાનો અને અંગ્રેજ સરકારની જે ખોટી નીતિ છે, અયોગ્ય નીતિ છે, એ અયોગ્ય નીતિનો આપણે વિરોધ કરવાનો છે તથા ગાંધીજીના રચનાત્મક કાર્યક્રમનો સ્વીકાર કરવાનો હતો. ગાંધીજીએ જે રચનાત્મક કાર્યક્રમ બનાવેલા ખાદીનો પ્રચાર કરવો, દારૂને બંધ કરાવવી, અસ્પૃશ્યતા નિવારણ કરવું, વિદેશી ચીજવસ્તુ નહીં વાપરવી, આપણે દેશમાં બનેલી સ્વદેશી ચીજવસ્તુ જ વાપરવી, આ બધા જે રચનાત્મક કાર્યક્રમો હતા એ ગાંધીજીના બધા જ રચનાત્મક કાર્યક્રમનો આપણે સ્વીકાર કરવાનો હતો. તો સ્વરાજ્ય પક્ષનો હેતુ છે કે ધારાસભામાં પ્રવેશ કરવાનો, સરકારની અયોગ્ય ખોટી નીતિનો વિરોધ કરવાનો અને ગાંધીજીના રચનાત્મક કાર્યક્રમનો ગાંધી ચિંધા કામ કરવાનો આપણો હેતુ છે. નવેમ્બર ઓગણીસો ને ત્રેવીસમાં યોજાયેલી ધારાસભાની ચૂંટણીમાં, હવે નવેમ્બર ઓગણીસો ને ત્રેવીસ ધારાસભાની એક ચૂંટણી યોજાઈ અને એ ચૂંટણીની અંદર સ્વરાજ્ય પક્ષને સ્પષ્ટ બહુમતી મળી. સ્વરાજ્ય પક્ષ બે નેતા ચિત્તરંજનદાસ મુનશી, મોતીલાલ નહેરુ આ ધારાસભાની ચૂંટણીની અંદર ઊભા રહેલા અને એમાં આપણો જે સ્વરાજ્ય પક્ષ છે એ સ્વરાજ્ય પક્ષને સ્પષ્ટ ચોખ્ખી બહુમતી મળી. જે કેન્દ્રીય ધારાસભામાં પક્ષના નેતા તરીકે મોતીલાલ નહેરુ અને ચિત્તરંજન દાસની વરણી થઈ. તો સ્વરાજ્ય પક્ષના નેતા તરીકે કેન્દ્રીય ધારાસભામાં બે નેતાઓની વરણી થઈ એટલે નિમણૂક કરવામાં આવી. એક છે મોતીલાલ નહેરુ અને બીજા છે ચિત્તરંજન દાસ. તો આ બંનેની કેન્દ્રીય ધારાસભામાં પક્ષના નેતા તરીકે નિમણૂક થઈ એટલે ધારાસભા પક્ષના કેન્દ્રની ધારાસભાના નેતા બની ગયા. હવે સ્વરાજ્ય પક્ષ કામ કરે છે, શું કામ કરે જોઈએ? સ્વરાજ્ય પક્ષે સરકારી અંદાજપત્ર ખરડાઓને નામંજૂર કરી, સરકારી અન્યાયી નીતિ રીતિનો વિરોધ કરી, પ્રજાલક્ષી પ્રશ્નો તરફ સરકારને ધ્યાન આપવાની ફરજ પાડી. સ્વરાજ્ય પક્ષ જ્યારે ધારાસભામાં ગયો ત્યારે પહેલી વાત તો એ જ કે અંગ્રેજ સરકાર દ્વારા જે અંદાજપત્ર તૈયાર કરવામાં આવ્યા, ખરડાઓ કરવામાં આવ્યા, ખરડા એટલે કાયદા માટેની કાચી રજૂઆત, તો એ જે ખરડાઓ છે એને નામંજૂર કર્યા અને સરકારે જે અન્યાયી નીતિ બનાવેલી હતી એ અન્યાયી નીતિ રીતિનો વિરોધ કર્યો અને પછી સરકારને એવું જણાવ્યું કે પ્રજા માટે એ કામ કરે, પ્રજાના પ્રશ્નોનું સોલ્યુશન લાવે, પ્રજાના પ્રશ્નોનો જવાબ આવે જવાબ આપે અને પ્રજાલક્ષી પ્રશ્નો તરફ સરકાર ધ્યાન આપે એવી ફરજ આ સ્વરાજ્ય પક્ષ દ્વારા પાડવામાં આવી.
તેના સંદર્ભમાં બે વર્ષ વહેલું સાયમન કમિશન સરકારે નીમવું પડ્યું. અંગ્રેજ સરકારે એક કમિશન બનાવેલું જેનું નામ સાયમન કમિશન, જે ઓગણીસો ને ઓગણત્રીસમાં નીમવાનું હતું, એના કરતાં બે વર્ષ વહેલા નીમવું પડ્યું ઓગણીસો ને સત્તાવીસમાં, કારણ કે આપણે આ બે નેતાઓ ધારાસભામાં પ્રવેશ કર્યો અને સરકારની અન્યાયી નીતિ રીતિનો વિરોધ કર્યો અને એના સંદર્ભમાં અંગ્રેજ સરકારને સાયમન કમિશન બે વર્ષ વહેલા બનાવવું પડ્યું. સ્વરાજ્ય પક્ષે ધારાસભામાં શિસ્તબદ્ધ કામગીરી બજાવી. આજે બે નેતાઓ હતા, ચિત્તરંજન દાસ અને મોતીલાલ નહેરુ, એણે સ્વરાજ્ય પક્ષ દ્વારા ધારાસભામાં પ્રવેશ કરી અને વ્યવસ્થિત શિસ્તબદ્ધ કામગીરી બજાવી. ઊંચી સંસદીય પ્રણાલીઓ સ્થાપી. સંસદ એટલે સંઘની સરકાર, જેમાં અત્યારે વાત કરીએ તો વડાપ્રધાન, લોકસભા, રાજ્યસભા વગેરેનો સમાવેશ થાય. તો આજે ઊંચી સંસદીય પ્રણાલી એટલે ઊંચા વિચારો સ્થાપી બ્રિટિશ સરકારને સાબિત કરી આપ્યું કે ભારતના લોકોમાં લોકશાહી પદ્ધતિએ અને બંધારણીય રીતે શાસન ચલાવવાની ક્ષમતા છે. તો અંગ્રેજ સરકારને આપણે એવું સાબિત કરી આપ્યું, અંગ્રેજ સરકારને આપણે એવું બતાવી દીધું કે ભારતના જે લોકો છે એમાં લોકશાહી પદ્ધતિએ, લોકશાહી એટલે લોકો દ્વારા, લોકો થકી, લોકો માટે, લોકો વડે ચાલતી સરકાર, તો લોકશાહી પદ્ધતિએ અને બંધારણના નિયમ પ્રમાણે બંધારણીય રીતે શાસન ચલાવવાની તાકાત છે, ક્ષમતા છે, આવું અંગ્રેજ સરકારને આપણે સાબિત કરી આપ્યું. તો સ્વરાજ્ય પક્ષે શું કામ કર્યું? શિસ્તબદ્ધ કામગીરી બજાવી, ઊંચી સંસદીય પ્રણાલીઓ સ્થાપી, અંગ્રેજ સરકારને એવી સાબિતી આપી કે ભારતના લોકોમાં લોકશાહી પદ્ધતિએ અને બંધારણીય રીતે શાસન ચલાવવાની તાકાત, ક્ષમતા છે. સ્વરાજ્ય પક્ષ માટે હિન્દનો શિક્ષિત વર્ગ પણ આકર્ષાયો. શિક્ષિત વર્ગ જે હતો, ભણેલ વર્ગ હતો, એ પણ આકર્ષાયો, જે શિક્ષિત વર્ગ પહેલા એક પણ પક્ષમાં જોડાયેલો ન હતો. લોકોમાં પણ રાષ્ટ્રીય પુનઃ જાગૃતિનો સંચાર થયો. અસહકારના આંદોલન દરમિયાન રાજકીય જાગૃતિ ધીમે ધીમે ઝાંખી પડતી હતી, એ સ્વરાજ્ય પક્ષની સ્થાપના પછી ફરીથી જાગૃત થઈ, તો રાષ્ટ્રીય જાગૃતિ પુનઃ જાગૃત બની, એમનો પણ સંચાર થયો. છેલ્લે જૂન ઓગણીસો ને પચીસમાં ચિત્તરંજન દાસનું અવસાન થયું.
સ્વરાજ્ય પક્ષના એક નેતા ચિત્તરંજન દાસ જૂન ઓગણીસો પચીસમાં એમનું અવસાન થયું અને એનું અવસાન થતાં કોઈ નેતા નહીં રહેતા સ્વરાજ્ય પક્ષ નબળો પડ્યો. પરિસ્થિતિમાં બદલાવ આવ્યો, સ્વરાજ્ય પક્ષની પ્રતિષ્ઠા ઘટી ગઈ, કારણ કે મજબૂત નેતા છે એના જતા રહેવાથી સ્વરાજ્ય પક્ષને ચલાવી શકે એવો હવે બીજો કોઈ મજબૂત નેતા રહ્યો નથી, એટલે સ્વરાજ્ય પક્ષની જે પ્રતિષ્ઠા છે એમાં ઘટાડો થયો, જેની ટીકા સુરેન્દ્રનાથ બેનર્જી અને બિપિનચંદ્ર પાલ દ્વારા થઈ. એટલે કે એની ટીકા કરવામાં આવી સુરેન્દ્રનાથ બેનર્જી અને બિપિનચંદ્ર પાલે કરી. તો અહીંયા સુધી આપણે માહિતી મેળવી સ્વરાજ્ય પક્ષ. અસહકારના આંદોલનને મોકૂફ રાખ્યા બાદ રાજ્યમાં લોકોને જાગૃત કરવાના હેતુસર સ્વરાજ્ય પક્ષની સ્થાપના કરવામાં આવી હતી. ફરી એક વખત જોઈ લઈએ, ટૂંક નોંધ લખો. સ્વરાજ્ય પક્ષ અસહકારની લડત મોકૂફી બાદ લોકોમાં આવેલી રાજકીય જાગૃતિને ટકાવી રાખવાના હેતુથી ચિત્તરંજનદાસ મુનશી અને મોતીલાલ નહેરુ દ્વારા સ્વરાજ્ય પક્ષની રચના થઈ. સ્વરાજ્ય પક્ષનો હેતુ ધારાસભાઓમાં પ્રવેશી સરકારની અયોગ્ય નીતિઓનો વિરોધ કરવાનો તથા ગાંધીજીના રચનાત્મક કાર્યક્રમોનો સ્વીકાર કરવાનો હતો. નવેમ્બર ઓગણીસો ત્રેવીસમાં યોજાયેલ ધારાસભાની ચૂંટણીમાં સ્વરાજ્ય પક્ષને સ્પષ્ટ બહુમતી મળી, જે કેન્દ્રીય ધારાસભામાં પક્ષના નેતા તરીકે મોતીલાલ નહેરુ અને ચિત્તરંજન દાસની વરણી થઈ. સ્વરાજ્ય પક્ષે સરકારી અંદાજપત્ર અને ખરડાઓને નામંજૂર કરી અન્યાયી નીતિ રીતિનો વિરોધ કરી પ્રજાલક્ષી પ્રશ્નો તરફ સરકારને ધ્યાન આપવાની ફરજ પાડી. તેના સંદર્ભમાં બે વર્ષ વહેલું સાયમન કમિશન સરકારે નીમવું પડ્યું. સ્વરાજ્ય પક્ષે ધારાસભામાં શિસ્તબદ્ધ કામગીરી બજાવી, ઊંચી સંસદીય પ્રણાલીઓ સ્થાપી, બ્રિટિશ સરકારને સાબિત કરી આપ્યું કે ભારતના લોકોમાં લોકશાહી પદ્ધતિએ અને બંધારણીય રીતે શાસન ચલાવવાની ક્ષમતા છે. સ્વરાજ્ય પક્ષ માટે હિન્દનો શિક્ષિત વર્ગ પણ આકર્ષાતા લોકોમાં પણ રાષ્ટ્રીય પુનઃ જાગૃતિનો સંચાર થયો. છેલ્લે જૂન ઓગણીસો ને પચીસ ચિત્તરંજન દાસનું અવસાન થતાં સ્વરાજ્ય પક્ષ નબળો પડ્યો, પરિસ્થિતિમાં બદલાવ આવ્યો.
સ્વરાજ્ય પક્ષની પ્રતિષ્ઠા ઘટવા લાગી. એમની ટીકા સુરેન્દ્રનાથ બેનર્જી અને બિપિનચંદ્ર પાલ દ્વારા પણ કરાઈ. અહીંયા સુધી આપણે માહિતી રજૂ કરી. સ્વરાજ્ય પક્ષ જે સ્વરાજ્ય મેળવવા માટે સ્થાપના કરવામાં આવેલી.